નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. આજે વેધર એનાલિસિસમાં વાત કરવાની છે આગામી ત્રણ થી ચાર દિવસ રાજ્યના કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે પ્રમાણે પહેલી તારીખની જે આગાહી કરવામાં આવી હતી એ ઋતુની વાત કરીએ તો જે અલગ અલગ વિસ્તારો માટે આગાહી કરવામાં આવી હતી કે જ્યાં છૂટાછવાયા વરસાદ પડે તેવી સંભાવના છે. જોકે વાદળછાયું વાતાવરણ રહે તેવી આશંકા જે છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. જોકે આજથી લઈ અને હવે પાંચ તારીખ સુધી એટલે કે ચાર દિવસ રાજ્યના કયા કયા વિસ્તારો છે કે જ્યાં અલગ અલગ જે ઓરેન્જ એલર્ટ, રેડ એલર્ટ અથવા તો ગ્રીન ઝોન જે કહેવાય છે એ આપવામાં આવે છે તેના વિશે વાત કરીએ. વિન્ડી મેપ છે તેના માધ્યમથી જાણવાના પ્રયત્ન કરવા છે, પણ એ પહેલા મેં ગઈકાલે પણ જે રીતે કીધું હતું કે ચારથી પાંચ અને છ આ જે ત્રણ દિવસ છે એટલે ચાર, પાંચ અને છ તારીખ છે તે દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ થાય તેવી સંભાવના, કારણ કે જે બંગાળની ખાડી છે તેની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ છે જેની અસર કદાચ ગુજરાતમાં જોવા મળે, પરંતુ એક એવી સિસ્ટમ કે જે વડોદરા સહિતના વિસ્તારને ધમરોળશે તેવું પણ એ પાંચ તારીખમાં વેધર જે અપડેટ મેં કાલે આપી હતી તેમાં વિન્ડી મેપ જે છે તેની અંદર એ અપડેટમાં જોવા મળ્યું હતું કે એક સિસ્ટમ જે મજબૂતથી ગુજરાતના વડોદરા સહિતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોને એ ધમરોળી રહી છે. ત્યારે આજથી ફરી એકવાર એ સિસ્ટમમાં કંઈ સુધારો વધારો થયો છે કે કેમ તે પણ જાણવાના પ્રયત્ન કરવા છે. વિન્ડી મેપમાં આજની તારીખથી એટલે કે બે તારીખ આજે થઈ છે એટલે એમાં જાણવાના પ્રયત્ન કરીએ. બે તારીખમાં તમે જુઓ કે લગભગ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી આપવામાં આવી હતી, એ જ રીતના દ્રશ્યો જે છે તે દેખાઈ રહ્યા છે. તો સાથે સાથે જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે તેની અંદર ક્યાંક છૂટાછવાયા વરસાદ પડે તેવી સંભાવના છે, પરંતુ વાતાવરણ જે છે તે ડમડોળ રહેશે, બગડેલું રહેશે. ક્યારેક તડકો નીકળે તો ક્યારેક એવું વાદળછાયું વાતાવરણ થઈ જાય, પરંતુ વરસાદ નહીવત જોવા મળી રહ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી જોઈએ છે, ગઈકાલે રાત્રે અમદાવાદમાં અડધી કલાક માટે ખૂબ સારો વરસાદ પડ્યો હતો, ત્યારબાદ એ વરસાદ બંધ થઈ ગયો હતો. જો કે ત્યારબાદથી વરસાદ નથી પડ્યો, પરંતુ આસપાસના જે વિસ્તારો છે તેમાં ક્યાંક સારો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં ખૂબ સારો આ વખતે વરસાદ પડ્યો છે, પરંતુ આજે જે પ્રમાણે મેપની અંદર દેખાઈ રહ્યું છે કે તમે જુઓ કે ક્યાંય વરસાદ એટલો દેખાતો નથી, પરંતુ દક્ષિણ ગુજરાત છે ત્યાં સુરત, વલસાડ, વાપી, મહારાષ્ટ્રની બોર્ડર છે, એ મહારાષ્ટ્રની બોર્ડર જ્યાંથી પછી ગુજરાતની જે બોર્ડર આવે છે ત્યાં સારો એવો વરસાદની શક્યતા જે છે તે અત્યારે જોવા મળી રહી છે. જે પ્રમાણના આપના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. એક તારીખના આ દ્રશ્યો કે જે આ બે તારીખના દ્રશ્યો કે જેની અંદર આ પ્રકારનું વાતાવરણ છે. ત્રણ તારીખમાં જઈએ તો ત્રણ તારીખમાં કયા પ્રકારનું વાતાવરણ રહે છે તમે જુઓ કે વાતાવરણમાં થોડો થોડો ઘણો ચેન્જીસ આવે છે. જે પ્રમાણે તમને કહી દઉં કે આ બાજુનો જે વિસ્તાર છે, ભોપાલ બાજુનો જે વિસ્તાર છે એ બાજુ ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે એથી થોડા બાજુ આવ્યો તો તમે ગુજરાતની બોર્ડર વડોદરા અને તમે જુઓ કે એની અસર ત્યાં થોડી ઘણી તમને જોવા મળે છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ વીજળી ના જે સિમ્બોલ જે છે તે અહીંયા ગુજરાતમાં નથી દેખાઈ રહ્યા. તમે જુઓ કે ઇન્દોર બાજુ છે ને, તમને અમરાવતી છે, ઇન્દોર છે, ભોપાલ છે, એ બાજુ તમને વીજળીના જે સિમ્બોલ દેખાતા હોય, તમે જુઓ કે આ સિમ્બોલ તમને દેખાતા હશે વીજળીના, એ સિમ્બોલ અહીંયા દેખાઈ રહ્યા છે. ગુજરાતમાં એ પ્રકારના સિમ્બોલ અત્યારે નથી દેખાઈ રહ્યા, એટલે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ન થાય તેવી પણ સંભાવના વિન્ડી મેપ જે છે તે અત્યારે કહી રહ્યું છે. ચાર તારીખમાં જોઈએ, ચાર તારીખમાં કયા પ્રકારનું વાતાવરણ રહે છે, કારણ કે ચાર તારીખ માટે પણ વરસાદની તીવ્રતા વધવાની છે. જો મેં તમને પહેલા કીધું હતું એમ, તમે જુઓ કે દક્ષિણ ગુજરાતમાં જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ક્યાં ક્યાં એલર્ટ અપાયું છે તેની વાત કરીએ તો સાત દિવસ સાત દિવસ એ યલો એલર્ટ જે છે તે અપાયું હોવાની વિગત, સાથે જ વ્યારા, જે કહી શકાય કે વડોદરાનો જે વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના તમામે તમામ વિસ્તાર આ વખતે એ આવરી લેવાના છે. તમે જુઓ કે ઉપર તમને આજે નિશાન દેખાતા હશે વીજળીના, આ બધા નાના નાના એ વીજળીના નિશાન દર્શાવે છે કે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો. અને સાથે જ જે પ્રકારે તમે જુઓ કે ગુજરાતનો આખો મેપ ને મેપની અંદર તમને આ દ્રશ્યો બતાવું, તમે જુઓ કે એક સિસ્ટમને પવનની ગતિમાં ખૂબ વધારો થતો દેખાય છે. ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ જ્યારે જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ તમે જુઓ કે ચાર તારીખની વરસાદની તીવ્રતા જે છે તે વધવાની સંભાવના છે, કારણ કે આ જે સિસ્ટમ છે તેની અસર બંગાળની ખાડીમાં જે એક સિસ્ટમ છે ને એ સક્રિય થાય તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. ગુજરાતમાં સાત દિવસ યલો અને ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. તમે જુઓ કે આખી આ સિસ્ટમ કે જેની અસર એ લગભગ બધી જ જગ્યાએ જોવા મળી રહી છે, એ દક્ષિણ ગુજરાતમાં જેમ જેમ આગળ વધશે, આપણે થોડાક આ આ મેપ જે છે તેમને આગળ લઈ જવાનો પ્રયત્ન કરીએ, ચાર તારીખમાં થોડાક આગળ જઈએ જેથી કરીને એમાં દેખાય આપણને કે કેટલો ફેરફાર. તમે જુઓ એ સિસ્ટમ અહીંયાથી એ આખી ફેલાઈ ગઈ છે. આપણે કેમ કઈ વસ્તુ પડે તો ફેલાઈ જાય, એ જ રીતે સિસ્ટમ અહીંયાથી ફેલાય આખા લગભગ ગુજરાત જે છે, આ ગુજરાતનો મેપ જે છે તમે જોઈ શકો છો કે ગુજરાતના મેપની અંદર લગભગ વરસાદી વાતાવરણ દેખાઈ રહ્યું છે. ખાસ દક્ષિણ ગુજરાતમાં અસર છે, ઉત્તર ગુજરાતમાં એની અસર છે, મધ્ય ગુજરાતમાં અસર છે, સૌરાષ્ટ્રમાં થોડી ઘણી અસર જોવા મળે છે, પરંતુ કચ્છ અને દ્વારકા સાઈડ ખૂબ ઓછી અસર છે. અમદાવાદ સહિતના જે વિસ્તાર, અમદાવાદ, ગાંધીનગર છે, ત્યારબાદ તમે જુઓ કે વડોદરા છે, ખંભાળ, માફ કરજો, જે ભાવનગરનો જે વિસ્તાર છે, ભરૂચનો જે વિસ્તાર છે, એટલે ભાવનગર અને ભરૂચ આ બંને જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે તે વિસ્તારમાં અતિભારે વરસાદ પડે તેવી સંભાવના છે. અને સાથે જ નવસારી સહિતના વિસ્તાર છે, સુરત, વલસાડ, વાપી, દમણ, દાદરાનગર હવેલી, એ બધા વિસ્તાર છે ત્યાં અતિભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. પાંચ તારીખમાં જોઈએ, પાંચ તારીખમાં કયા પ્રકારનું તમે જુઓ કે પાંચ તારીખમાં મહારાષ્ટ્ર અને ગુજરાત આ બંનેની બોર્ડર વચ્ચે તમે જુઓ આ દહાણુ, પાલઘર, વસઈ વિરાર, એ વસઈ વિરારથી લઈને લગભગ તમામ જગ્યાએ તમે જુઓ કે આ આખું એક રેડ ઝોન થઈ ગયું છે. અને આ રેડ ઝોન એ પ્રકારે એ દર્શાવે છે કે ભારે વરસાદ પડવાનો છે. તમે જુઓ કે લગભગ અડધી જે એમની જે તીવ્રતા છે એ દરિયાકાંઠામાં છે, એથી વધારે તો તમને એ તીવ્રતા જમીન પર જોવા મળી રહી છે. એનું કારણ છે કે દરિયાની અંદર જો કોઈ સિસ્ટમ સક્રિય થાય છે તો એની અસર ધીમે ધીમે જે જમીન હોય છે તેના ઉપર થતી જોવા મળે છે. એટલે સ્વાભાવિકપણે કે દક્ષિણ ગુજરાતમાં જે સિસ્ટમ છે તેની અસર લગભગ આ બધી જ જગ્યાએ જે છે તે જોવા મળતી જોવા મળી રહી છે. સુરત, નવસારી, બિલીમોરા, વલસાડ, વાપી, દમણ, દાદરાનગર હવેલી આ બધા વિસ્તારને આવરી લેવાની વાત અત્યારે જોવા મળી રહી છે. પાંચ તારીખમાં થોડાક આગળ જઈએ આપણે, એટલે પાંચ તારીખમાં કયા પ્રકારનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. પાંચ તારીખમાં જુઓ આ સિસ્ટમ થોડી મજબૂત બની અને દરિયાકાંઠામાં જાય છે. હવે જઈએ ધીમે ધીમે આગળ જોઈએ કે આ સિસ્ટમ ક્યાં સુધી એની અસર દેખાડે છે. જે પ્રમાણે તમે જુઓ કે જો સિસ્ટમમાં થોડો ઘણો ફેરફાર થતો જોવા મળે છે, જે પ્રકારે એ સિસ્ટમની અંદર થોડો ફેરફાર કે થોડી જમીન પર હતી એ સિસ્ટમ અને એની અસર દરિયાકાંઠામાં હતી, હવે લગભગ એ દરિયાકાંઠામાં આવી ગઈ છે. હવે તમે જુઓ કે હમણાં છ તારીખમાં આપણે જઈએ તો છ તારીખમાં કયા પ્રકારનું વાતાવરણ રહે છે. છ તારીખમાં એ ફરી સિસ્ટમ સીધી જ એ દક્ષિણ ગુજરાત એટલે કે મહારાષ્ટ્રથી લઈ અને દક્ષિણ ગુજરાતથી સીધી જ આગળ વધવાની છે, એ વડોદરા તરફ જવાની છે. એ વડોદરાથી સીધી એ અમદાવાદ, મધ્ય ગુજરાત તરફ આવે, તેની અસર જે છે તે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જોવા મળે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. થોડા છ તારીખમાં આગળ જઈએ એટલે આપણને ખબર પડે કે સિસ્ટમ ઉપર સુધી ક્યાં જાય છે. તમે જુઓ કે ને બે ભાગ તમને ખાસ અહીંયા તમને દેખાય, આણંદ તરફ ભરૂચ, આણંદ, સુરત છે. ત્યારબાદ તમે જુઓ કે ધોળકા અને અમદાવાદ વચ્ચે સુરેન્દ્રનગર જે છે એ બાજુ ખૂબ સારો વરસાદ પડે તેવી સંભાવના છે. પરંતુ આ બે સિસ્ટમ તમે જુઓ કે અહીંયા તમને આ બે સિસ્ટમ આખી દેખાતી હશે. આ જુઓ તમે કે આ એક અને આ બે, આ બે જે કહી શકાય કે રેડ સર્કલ છે, એ રેડ સર્કલ કેટલું ભયાનક હોઈ શકે, કારણ કે ખૂબ સારી તીવ્રતાથી વરસાદ પડે, પવન ફૂંકાય અને એની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી સંભાવના, કારણ કે તમે જુઓ કે વીજળીના નિશાનો પણ તમને બતાવવામાં આવ્યા છે. પરંતુ આવતીકાલે નર્મદા સહિતના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. જે પ્રમાણે વિન્ડી મેપની અંદર જે માહિતી આપવામાં આવતી હોય છે એ અમે તમારા સુધી પહોંચાડતા હોય છે. તમારા આસપાસ કેટલો વરસાદ પડ્યો છે, નદી નાળા કેટલા છલકાયા છે, ખાસ અમારા social media platform Newz Room ગુજરાતના યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટા બધા પર અમે ઉપલબ્ધ છે, તો ત્યાં પણ તમે કમેન્ટ કરીને જણાવી દેજો. બાકી સમાચારો જે છે તે હવે તમને ટેલિવિઝન સ્ક્રીન પર એટલે કે જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર પણ જોવા મળશે. નમસ્કાર.